રોજનું simple જમવાનું પણ એવી રીતે બનાવો કે બીજા પાંચ જણ તમને પૂછશે કે કેવી રીતે બનાવ્યું. તો આજે એકદમ સરસ મજાનું simple જ શાક બનાવેલું છે, જે karela nu shak છે. આ શાક તમને બિલકુલ કડવું નહીં લાગે અને એનો એકદમ સરસ મજાનો ટેસ્ટી મસાલો પણ બનાવેલો છે અને ગોળ વગર પણ તમે કડવાશવાળું શાક બિલકુલ નહીં લાગે. તો અહીંયા આપણે દોઢસો ગ્રામ જેટલા, એટલે કે નંગમાં ત્રણ નંગ જેટલા મીડિયમ સાઇઝના karela લીધેલા છે. તો karela કેવી રીતે ચૂઝ કરવા? તો આ રીતના ગ્રીન હોય અને લાંબા અને પતલા હોય ને એ ટાઈપના લેવાના, તો એ એ પ્રોપર કહેવાશે, કારણ કે જાડાને એવા હશે ને તો એકદમ પાકેલા બીને એવા હશે, એટલે આ રીતના તમારે લેવાના રહેશે. તો ઉપરની એકદમ સરસ રીતે પહેલાં તો છાલ ઉતારી દેવાની બધી જ, અને પછી એને આ રીતે ગોળ ગોળ કટ કરી દેવાના અને આ જે બીનો ભાગ છે ને એને કાઢી લેવાનો. તો આ રીતે બીનો ભાગ પણ કઢાઈ જશે ને તો karela ટેસ્ટમાંય સારા આવશે, મોઢામાં બી એ નહીં આવે અને કડવા તો બિલકુલ નહીં લાગે. તો આજે હું તમને એક ટિપ્સ ને ટ્રીક આપવાની છું, જેથી કરીને તમારું karela nu shak એકદમ પ્રોપર થાય, એટલે કડવું બિલકુલ નહીં લાગે. અને કોઈ પણને તમે આ શાક ખવડાવી દેશો ને તો એનો ટેસ્ટ એટલો બધો એ લોકોને લાગશે કે બીજી વાર તમારી પાસે બનાવડાવશે. મારી સો ટકાની ગેરંટી છે, બધાને આ શાક ભાવશે. તો આપણે આને એક વાસણમાં લઈ લઈએ અને એમાં મીઠું એડ કરીએ. તો મીઠું મેં અહીંયા અડધી ચમચી જેટલું એડ કરી દીધેલું છે અને એને આ રીતે એકવાર મસળી દેવાનું પહેલાં તો, એટલે મીઠું એકદમ સરસ ઓગળી જશે એમાં અને બધા કારેલામાં પ્રોપર મિક્સ થઈ જશે. હવે આને આપણે પંદર મિનિટ માટે રેસ્ટ આપવા દેવાનો. પંદર મિનિટ થશે ને એટલે જો આ રીતે થોડુંક મીઠાનું પાણી છોડશે અને થોડા karela નરમ જેવા થઈ જશે. તો આ રીતે હાથેથી એને મસળી દેવાના અને આ રીતે આપણે કાઢી ઉપરથી પાણી નાખી એકદમ સરસ રીતે ધોઈ દેવાના. તો આ પ્રોસેસ કરવી ખાસ જરૂરી છે. કડવાશ બિલકુલ નહીં લાગે, પણ એનો જે ગુણ છે ને karela એ રહેશે જ, એટલે ટેન્શન ના લેતા કે ભાઈ કડવું નથી તો એ કારેલું ના કહેવાય, એવું ના હોય. તમે આ રીતે અંદર મીઠાવાળા કરી અને એને ચોળી લેશો ને એટલે કડવાશ બધી જતી રહેશે અને ગુણ એવો ને એવો જ રહેશે. તો આ રીતે સરસ રીતે ધોઈ નીચવી દેવાના અને પછી આ રીતે કુકરમાં લઈ લેવાના. હવે કુકરમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું બાફવા માટે અને એમાં મીઠું થોડું જ નાખશું, કારણ કે પહેલાં જે આપણે એડ કરેલું છે મીઠું એટલે એને અંદર ખારાશ તો પકડી જ લીધેલી હશે, એટલે થોડું મીઠું એડ કરવાનું અને પછી આપણે એને બે વિસલ આવવા દઈએ. બેથી ત્રણ વિસલ આવવા દઈશું એટલે એકદમ સરસ ચડી જશે, બે વિસલમાં ચડી જ જશે. તો હવે આપણે એને કુકરને ઠંડુ થવા દઈએ, ત્યાં સુધી એક મસાલો પ્રિપેર કરીએ. તો એના માટે મેં અહીંયા સેવ લીધેલી છે. તો આ રીતની સેવ આવે છે ને એ લેવાની, અડધો વાટકો જેટલી. તમારે જેટલું ગ્રેવી જેવું રાખવું હોય એ પ્રમાણે તમારે સેવ થોડી લેવાની રહેશે. હવે અડધી ચમચી ધાણા જીરું, એક અડધી ચમચી લાલ મરચું. અહીંયા મેં અડધી ચમચી જ એડ કરેલું છે, બહુ તીખું નથી બનાવતી. તમે જો ઈચ્છો તો એક ચમચી એડ કરી શકો છો લાલ મરચું. અડધી ચમચી ધાણા જીરું ટેસ્ટ પ્રમાણે. એટલે અહીંયા આપણે આ શું કહેવાય ગ્રેવીના ભાગનું મીઠું એડ કરશું આના અંદર, એટલે થોડું મીઠું. અને અહીંયા મેં એક ટુકડો ગોળનો લીધેલો છે. તો જો તમે ગોળ નહીં નાખો ને તોય આ શાક કડવું બિલકુલ નહીં લાગે, પણ નાખશો તો એનો ટેસ્ટ વધારે સરસ આવશે, એટલા માટે આપણે થોડો ગોળ પણ એડ કરીએ છીએ આના અંદર. હવે થોડી કોથમીર એકદમ ઝીણી સુધારેલી અને બે ચમચી જેટલો લીંબુનો રસ. તો આ ગળપણ ખટાશવાળું શાક બનશે, એટલે મતલબ કડવાશ નહીં લાગે અને ટેસ્ટમાં એકદમ જબરજસ્ત બનશે. કોઈને નહીં ખબર પડે કે આ karela nu shak તમે એમને ખવડાવ્યું એવું લાગશે. હવે એક ચમચી જેટલું તેલ, આ બધી વસ્તુને આપણે હલાવી અને એક મસાલો રેડી કરી દઈએ. આ મસાલો બહુ સરસ લાગતો હોય. હવે કુકર પણ ઠરી ગયું છે, તો આપણે કારેલાને બહાર કાઢી લઈએ અને એકવાર ફરી ધોઈ લઈએ. હવે અહીંયા આપણે એને વઘારવાનું છે, simple જ છે વઘાર. તો અહીંયા આપણે બે ચમચી જેટલું તેલ લીધેલું છે, એમાં આ રીતે થોડા નીચવી અને karela તેલની અંદર જ નાખી દેવાના છે. તો આ karela બફાયેલા જ છે એટલે આ શાક બનતા વાર બિલકુલ નહીં લાગે. તો તેલમાં આ કારેલાને આ રીતે સાતળવાના છે. તો બે મિનિટ માટે એને સાતળવા દઈશું એટલે એકદમ સરસ સતળાઈ જાય ને પછી એના અંદર આપણે થોડું પાણી એડ કરવાનું છે. તો અહીંયા અડધો કપ જેટલું પાણી એડ કરીશ અને થોડી વાર માટે પાણીને ઉકળવા દઈશ. તો આ રીતે પાણી ઉકળેલું હશે એટલે શાક બનતા વાર બિલકુલ નહીં લાગે. હવે આ રીતે એકદમ ઉકળી જાય ને પાણી એટલે ઉપરથી આ મસાલો પાથરી દેવાનો છે આ રીતે છૂટો છૂટો. એટલે karela, પાણી અને આ મસાલો ત્રણે એકરસ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો આને મતલબ એકરસ થતાં બિલકુલ વાર નથી લાગતી. તો આ રીતે ઢાંકી બે મિનિટ માટે રાખીએ. થોડી વાર થશે ને એટલે તમને આમ દેખાશે જ કે જો એકદમ સરસ મસાલો ભળવા જ મળ્યો છે. તો એકવાર આ રીતે હલાવી દેવાનું અને હવે આને છૂટું આમનામ રાખીએ અને થોડું મીઠું મને ઓછું લાગતું હતું તો થોડું આપણે આ ટાઈમે ચાખી અને મીઠું એડ કર્યું. હવે અહીંયા તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ. મેં તમને કીધું એ રીતે કે મેં આમાં થોડું લાલ મરચું ઓછું નાખેલું છે, તમે વધારે નાખશો તો તમારે થોડો એવો કલર આવશે. તો આ રીતે આને શાકને હું આમનામ પણ ખાઈ શકું છું, એટલા માટે રોટલી વગેરે સરસ લાગે છે આ શાક, એટલે હું થોડું મોડું બનાવ્યું છે મેં. તો આ રીતે જો તેલ સરસ છૂટું પડી ગયું છે. તો આપણું સરસ મજાનું karela nu shak બનીને રેડી થઈ ગયું છે. ઉપરથી કોથમીર નાખી ગરમ ગરમ સર્વ કરીએ. તો આને તમે આમનામે ખાઈ શકશો, એટલું ટેસ્ટી બને છે, અને રોટલી, ભાખરી, પરોઠા સાથે પણ ખાઈ શકો છો. તો આજનો મારો આ કારેલાનો વીડિયો તમને કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, અને કોને કોને karela nu shak બહુ ભાવે છે અને કોણ કોણ ઘરે બનાવે છે એ એમના નામ સાથે જરૂરથી જણાવજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.